ડાયમંડ બુર્સ અને એરપોર્ટ ટર્મિનલના ઉદ્ઘાટન માટે આવી રહ્યા છે, ત્યારે પ્રધાનમંત્રી જ્યારે અહીંયા પહોંચવાના છે ત્યારે તેમના સ્વાગતની ભવ્ય તૈયારીઓ જે છે એ કરવામાં આવી છે. ખાસ કરીને અહીંયા એક મહિલા બેન્ડ બોલાવવામાં આવ્યું છે. મહિલા બેન્ડ દ્વારા સંગીતના જે વિવિધ સુરો છે એ રેલાવવામાં આવશે અને પ્રધાનમંત્રી જ્યારે અહીંયાથી પસાર થતા હશે તે સમયે તેમનું સ્વાગત જે છે સંગીત થકીથી કરવામાં આવશે. અત્યારે સ્વર મિસ એન્ડ મિસિસ મહિલા બેન્ડ જે છે એ મહિલા બેન્ડ અહીંયા પહોંચી ચૂક્યું છે અને તેઓએ સંગીતના સૂર જે છે એ રેલાવાના શરૂ કરી દીધા છે. મુખ્ય મહિલા ઉપરાંત નાની નાની બાળકીઓ પણ જે છે અદ્ભુત સંગીતના સૂર અહીંયા રેલાવી રહી છે અને બાળકીઓ સંગીતના સૂર સાથે પ્રધાનમંત્રીનું સ્વાગત કરવા માટે થનગની રહ્યા છે. ખાસ કરીને અત્યારે અહીંયા જોઈએ તો પ્રધાનમંત્રીના સ્વાગત માટેનો એક અનોખો માહોલ જે છે અહીંયા બન્યો છે. આપણી સાથે મહિલા બેન્ડના મુખ્ય મહિલા જે છે તેઓ જોડાયા છે, એ હિમાલીબેન જોડાયા છે, એમની સાથે વાત કરીશું. મેમ, ક્યા કહેંગે, आज जब प्रधानमंत्री यहाँ आ रहे हैं, आपको संगीत के सुर यहाँ पे बिखेरने का मौका मिला है, क्या कहेंगे आप?
जी, हमारे लिए बहुत बड़ी ये मौका है कि हम जो आज मोदी जी का हमेशा कहना रहता है कि बेटी को पढ़ाओ, बेटी को बचाओ, बस मैं मेरी बेटियां और मेरी सहेलियों को लेके यहाँ पे आई हूँ और सूरत में फर्स्ट टाइम फीमेल बैंड जो हम लोग ने प्रस्तुत किया था उसी को हम मोदी जी के लिए प्रेजेंट कर रहे हैं, क्योंकि बहुत बड़ा अवसर होने वाला है। इंटरनेशनली हमारा सूरत जो सबसे जुड़ने वाला है, तो इस मौके पे हमें थोड़ा सा कुछ हमारे संगीत के सुर बिखरने का मौका मिल रहा है, तो we are very happy, बहुत ज्यादा खुश है, बहुत ज्यादा।
मैम, कौन सी खास धुन है जो आप बजाना चाहेंगे आज?
जी देखिए, वो तो थोड़ा सीक्रेट रहने दीजिए, <laughs> हम जब बजाएंगे तब आप खुद सुन लेना। It will be pleasure to listen, क्योंकि कुछ ऐसे पंक्तियां हैं जो सबको अच्छी लगेगी सुनने, तो हम डायरेक्ट आपको बजा के या सुना के गा के बताएंगे।
જી, જે પ્રકારે જણાવવામાં આવે કે આ મહિલા બેન્ડ જે છે એ મહિલા બેન્ડ અત્યારે અહીંયા વગાડવામાં આવી રહ્યું છે અને કેટલીક ખાસ ધૂન જે છે પ્રધાનમંત્રી માટે તૈયાર કરવામાં આવી છે. અન્ય મહિલા સભ્ય પણ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. મેમ, ક્યાં કહેંગે, આજ યહાં પે મોકા મિલા હૈ?
बहुत अच्छा लग रहा है। मोदी जी को सामने हम लोग परफॉर्म करने वाले हैं। It is an proud moment for us कि हम लोग को उनके सामने परफॉर्म करने का मौका मिला। Thank you very much.
જી, પ્રધાનમંત્રી જ્યારે અહીંયા આવી રહ્યા છે, મહિલાઓને મોકો મળ્યો છે ત્યારે મહિલાઓમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અન્ય એક દીકરી આપણી સાથે છે, એની સાથે વાત કરીશું. બેટા, શું કહેશો, આજે પ્રધાનમંત્રી અહીંયા આવી રહ્યા છે અને તમને બેન્ડમાં મોકો મળ્યો છે?
મને એકદમ પ્રાઉડ ફીલ થાય છે અને એકદમ ખુશ છું કે આજે પ્રધાનમંત્રીની સામે અમને પરફોર્મ કરવાનો મોકો મળ્યો છે ને આખું સુરત અમને જોશે, ટીવી પર જોશે, ન્યૂઝપેપર્સ પર જોશે, તો એકદમ ગર્વ મહેસૂસ થાય છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કઈ વાત તમને ગમે છે?
કે દેશને આગળ વધારવા માટે જેટલી કોશિશ કરવી જોઈએ, એકદમ 100% આપે, મને બહુ ગમે.
જી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશને આગળ વધારવા માટે અનેક જે યોજનાઓ લાવી રહ્યા છે, દેશને આગળ વધારવા માટેનો જે પ્રયાસ કરી રહ્યા છે એ તમામ પ્રયાસ જે છે એ એમને પસંદ આવી રહ્યો છે. બાળકીઓ પણ આજે પ્રધાનમંત્રીના કામથી ખુશખુશાલ જોવા મળી રહી છે. અત્યારે જો વાત કરવામાં આવે તો અહીંયા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે તૈયારી કરવામાં આવી છે તેમાં ખાસ કરીને આ દેશના તમામ પૂર્વ સૈનિકો જે છે, પૂર્વ સૈનિકો અત્યારે અહીંયા પહોંચી ચૂક્યા છે અને આ તમામ પૂર્વ સૈનિકો જે છે એ અહીંયા પહોંચ્યા છે. આપણે કેટલાક સૈનિકો સાથે વાત કરીશું, જાણવાનો પ્રયાસ કરીશું કે આજે અહીંયા આવ્યા છે, શું કહેશો? પ્રધાનમંત્રી આવી રહ્યા છે, અહીંયા આવ્યા છો, શું કહેશો આજે?
હા, એક મને થોડું એ થાય છે. હા, સારું કહેવાય એકદમ, આપણા પ્રધાનમંત્રી આપણા ઘરે આંગણે પધાર્યા એ બહુ ઉત્તમ વસ્તુ કહેવાય છે, હે ને.
જી, પ્રધાનમંત્રી આજે અહીંયા પહોંચી રહ્યા છે. તમામ પૂર્વ સૈનિકો જે છે તેઓ પણ ખુશખુશાલ દેખાઈ રહ્યા છે. આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એ કાર્યકરો પણ મોટી સંખ્યામાં અહીંયા પહોંચી ચૂક્યા છે. અત્યારે આપ જોઈ શકો, દ્રશ્ય આપને બતાવવા માંગીશ કે પૂર્વ સૈનિકો બાદ જે છે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની સાથે સાથે મહિલાઓ પણ અહીંયા પહોંચી ચૂકી છે અને જે મહિલાઓ છે એમને એક અલગ સ્થાન આપવામાં આવ્યું છે, અહીંયા બેસાડવામાં આવે છે. આપણે મહિલાઓ સાથે વાત કરીશું. મેમ, આજે પ્રધાનમંત્રી આવી રહ્યા છે, શું કહેશો?
અમે ભગવાન મહાવીર કોલેજમાંથી આવ્યા છે, જે યુનિવર્સિટી છે. અમે 300 સ્ટુડન્ટ્સને અહીંયા લઈને આવ્યા છે. મોદીજી આવે છે ઉદઘાટન માટે, એના માટે સ્ટુડન્ટ્સને અમે લાવ્યા છે, એટલે સ્ટુડન્ટ્સ બી હવે ઉત્સાહિત છે જોવા માટે.
જી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા પહોંચ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો જે છે એ પ્રધાનમંત્રીનું સ્વાગત કરવા માટે પહોંચ્યા છે. હાથની અંદર જે પ્રધાનમંત્રીના ફોટો સાથેનો એક ધ્વજ બનાવવામાં આવ્યો છે અને એ ધ્વજ સાથે અહીંયા લહેરાવીને તમામ જે મહિલાઓ, બાળકીઓ અહીંયા પહોંચી છે તેઓ પ્રધાનમંત્રીનું સ્વાગત કરવાના છે. ખાસ કરીને એક જે ધ્વજ છે એ ધ્વજનો દ્રશ્ય હું બતાવવા માંગીશ કુશાગ્ર કે આ ધ્વજ જે છે એ પ્રધાનમંત્રી માટે ખાસ તૈયાર કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર દ્વારા આ ધ્વજ જે છે એમની છબી સાથે તૈયાર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને અત્યારે જે માહોલ છે એ દેખાઈ રહ્યો છે કે પ્રધાનમંત્રી જ્યારે સુરત આવી રહ્યા છે તેમને આવકારવા માટે એક અનેરો ઉત્સાહ સુરતવાસીઓમાં દેખાઈ રહ્યો છે. કુશાગ્ર.